જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. ગુજરાતભરના ઘણા વિદ્યાર્થીઓનો ફોન હતા કે સાહેબ, બંને બુક ભારતનું બંધારણ અને વિજ્ઞાન અને ટેકનોલોજી જે પોલીસ ભરતીના અભ્યાસક્રમ મુજબ GCA તૈયાર કર્યું છે એમના માટે કંઈક ખાસ લાવો. તમે બધા જાણો છો કે બંધારણ છે એ કોન્સ્ટેબલમાં ત્રીસ ગુણ અને પીએસઆઈમાં પચીસ ગુણનું ભારણ ધરાવે છે, જ્યારે વિજ્ઞાન અને ટેકનોલોજી કોન્સ્ટેબલમાં પંદર ગુણ આસપાસ અને પીએસઆઈની અંદર દસ ગુણ આસપાસનું ભારણ ધરાવે છે. ગુજરાતની આ પ્રથમ બે એવી બુકો છે કે જે પોલીસ ભરતીના અભ્યાસક્રમ મુજબ તૈયાર થઈ છે. ગુજરાતમાં ઘણી બધી બુકો હશે પણ એ બુકોમાં આડાઅવળો અભ્યાસક્રમ આપેલો છે, તમારે મુદ્દાઓ ગોતવા પડે છે. જ્યારે આ બંને પુસ્તક GCA દ્વારા સ્પેશિયલ પોલીસ ભરતીને ધ્યાનમાં રાખી પોલીસ ભરતીના અભ્યાસક્રમ મુજબ બનાવ્યા છે, એટલે આડાઅવળા મુદ્દાઓ ગોતવા નથી જવાના. આમાં જે મુદ્દાઓ આપ્યા છે, મતલબમાં અહીંયા જે ઇન્ડેક્સ આ પુસ્તકની જે અનુક્રમણિકા છે એ પોલીસ ભરતીનો અભ્યાસક્રમ છે. બંધારણની અંદર પહેલો મુદ્દો જે પોલીસ ભરતીના અભ્યાસક્રમનો છે એ આમાં પહેલું ચેપ્ટર છે, એટલે તમારે ગોતવા ક્યાંય નથી જવાનું. એમાં જે પેટા જે વિભાગ આપ્યા છે એ બી ડિટેલમાં અંદર આપ્યા છે, મતલબમાં આડાઅવળું ગોતવું નથી, એક જગ્યાએ સારું કન્ટેન્ટ ભણવું છે તો બંને બુકો છે. ભારતનું બંધારણ, આમાં જીસીઈઆરટી, એનસીઈઆરટી અને અગિયાર બારનું રાજ્યશાસ્ત્ર આખું આવી ગયું છે. વિજ્ઞાન અને ટેકનોલોજી આ પણ પોલીસ ભરતીના અભ્યાસક્રમ મુજબ છે. પીએસઆઈ વાળા જે કેન્ડિડેટ છે એને ઓગણીસો ઓગણીસ મુદ્દા કરવાના છે, જ્યારે કોન્સ્ટેબલના જે યોદ્ધાઓ છે એને પંદર મુદ્દાઓ જે આપેલા છે એ કરવાના છે. હવે આ બંને પુસ્તકોની અંદર ઘણા વિદ્યાર્થીઓ કે સાહેબ અમારે લેવી છે તો આમાં કંઈક ઓફર આપો, તેમની માટે COMBO OFFER છે. વિદ્યાર્થીઓની માંગ હતી કે સાહેબ થોડીક એવી લંબાવો, તો આ ઓફર છે ચૌદ જુલાઈ સુધી મળશે. ઘણીવાર પછી એવું થતું હોય કે જ્યારે ઓફર પૂરી થઈ જાય પછી વિદ્યાર્થી મેસેજ કરતા હોય. રિસેન્ટલી તમે બધા જાણો છો કે આપણી જે એનસીઈઆરટીની બુક હતી ને એમાં પચાસ ટકા ઓફરની ઓફર આપેલી હતી. હવે રેકોર્ડ બ્રેકિંગ જે છે એ બુક જે છે એ બુક છે આઠ હજાર સાતસો ને ત્રેપન યુનિટ દસ દિવસમાં એડવાન્સ બુકિંગ અમારે બંધ કરવું પડ્યું કે બુકિંગ બંધ કરેલ છે. પછીના એક ધારે મેસેજ કરે છે મારો એક ઓર્ડર લઈ લો, મારો એક ઓર્ડર લઈ લો. તો એવા યોદ્ધાઓની બુક છે એ જણાવેલું કે પંદર જુલાઈ પછી તમે બુકિંગ કરાવી શકશો, પણ પહેલાં આને જેને પ્રી બુકિંગ કરાવેલું છે યોદ્ધાઓએ જે પચાસ ટકા ઓફ આપણે આપેલું હતું આ બુકમાં, તેવા બાળકોને પહેલાં બુક પહોંચી જાય ત્યારબાદ નવા ઓર્ડર છે અમે લઈશું. તો આ બુકની અંદર પણ બંનેમાં એ જ છે કે પચાસ ટકા ઓફ આપ્યું છે અને આ ઓફર ફરી ક્યારેય નહીં મળે નજીકના સમયમાં, બરોબર છે. તો બંને બુક છે, આની કિંમત સાતસો ચાલીસ છે જેમાં પચાસ ટકા ઓફ આપ્યું છે, આનું સાતસો નેવું છે જેમાં પચાસ ટકા ઓફ, બંનેની કિંમત થાય પંદરસો ને ત્રીસ. આ બંને બુક તમને સાતસો ને પાસઠ રૂપિયામાં ઘરે બેઠા મળશે. તમે શહેરમાં રહો છો તો ત્રણથી ચાર દિવસમાં પહોંચશે, તમે ગામડે રહો છો તો સાતથી દસ દિવસમાં બુક તમારા ઘરે છે એ પહોંચી જશે, બરોબર છે. તો એપ્લિકેશન ડાઉનલોડ કરજો, GCA the Khaki factory application.
COMBO OFFER મૂકેલી છે. આ ચૌદ જુલાઈ પહેલાં જો બુકનો સ્ટોક પૂરો થઈ જાય તો ઓફર બંધ થઈ જશે, એટલે વહેલા તે પહેલાં ચૌદ જુલાઈ એટલે કે ચૌદ જુલાઈ સુધી મળશે. પછી તમે ફોન કરો કે સાહેબ આ ચૌદ છે તો કેમ બંધ થઈ ગયું છે? તો બુકનો સ્ટોક છે ને ત્યાં સુધી મળવા પાત્ર રહેશે. તો મોડું કર્યા વગર બાકી છો, જો પોલીસની તૈયારી કરો છો, સ્પેશિયલ પોલીસ ભરતી માટેના જ પુસ્તકો છે, તો GCA માત્ર ને માત્ર પોલીસ ભરતી પૂરતું જ કામ કરે છે ને એના માટે જ કાર્યરત છે. એટલે પીએસઆઈ કોન્સ્ટેબલ માટેની બંને બુકની અંદર કોમ્બો ઓફર પચાસ ટકા ઓફ છે. તમને પુસ્તકો સારા લાગે છે, ડેમો કોપી જોઈએ તો GCA સુરત ટેલિગ્રામ ચેનલ ઉપર તમે જોઈ શકો છો. તમને એમ લાગે છે કે GCA ઉપર ભરોસો છે, પુસ્તકો સારા છે, તો ચૌદ જુલાઈ પહેલાં તમારો ઓર્ડર કન્ફર્મ કરાવી એટલા દિવસમાં તમારી બુક મગાવી અને મેરિટની અંદર થોડા ગુણ પ્લસ કરીને તમારું સ્થાન છે કન્ફર્મ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.